સુરતમાં સતત વરસી રહેલા વરસાદ સાથે ઉકાઈ ડેમમાંથી લાખો ક્યુસેક પાણી છોડાતા સુરતમાં તાપી નદીના નીચાણવાળા વિસ્તારો અને તાપી તટના વિસ્તારોમાં ફરી વળ્યા છે, જેને લઈ પૂરની સ્થિતિનું નિર્માણ થવા પામ્યું. સુરતમાં ભારે વરસાદ પડી રહ્યો છે ત્યારે સાથે સાથે ઉકાઈ ડેમના ઉપરવાસમાં પણ ભારે વરસાદ પડી રહ્યો હોય, જેને લઈ સુરતમાં તાપી નદી બે કાંઠે વહી રહી છે. સુરતમાં કોઝવે ખાતેથી લાખો ક્યુસેક પાણી તાપી નદીમાં વહી રહ્યું છે, જેને લઈ તાપી નદીના કિનારે આવેલા વિસ્તાર અને નીચાણવાળા વિસ્તારોમાં પૂરની સ્થિતિનું નિર્માણ થયું છે. સુરતના કતારગામ, કાદરશાની નાળ અને રાંદેર વિસ્તારમાં ગટરિયાના પાણી ફરી વળ્યા છે. વેડરોડ, કતારગામ અને પંડોળમાં પાણી ભરાવાની શરૂઆત થઈ છે. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે તાપી નદીમાં લાખો ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. કેટલાક વિસ્તારમાં પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.